આંખ આડા કાન કરવા, એટલે કે ખબર હોવા છતાંય માનવું નહીં કે સ્વીકારવું નહીં. તો આપણને ખબર છે કે દૂધી ખૂબ ગુણકારી છે, તાસીરની ખૂબ ઠંડી છે, તેમ છતાંય આપણને ખાવી ગમતી નથી. અને ઘણીવાર તો ત્રણ ચાર દિવસ સુધી દૂધી છે ને ઘરમાં પડી રહી છે અને છેવટે પછી કંઈક ને કંઈક બનાવી નાખવું પડે છે અને શાક તો બિલકુલ ન ખાવું હોય. તો ચાલો આજે દૂધીની એક નવી જ વાનગી જોઈએ, જે ટેસ્ટમાં પણ સરસ છે અને બનાવી પણ એકદમ સહેલી છે. તો બહુ મોટી દૂધી છે ને એટલે અડધા ભાગનો જ મેં ઉપયોગ કર્યો છે. જો મીડિયમ સાઇઝની દૂધી હોય, માનો કે બસો ત્રણસો ગ્રામની છે, તો પછી તમારે આખી દૂધીનો ઉપયોગ કરી લેવાનો છે. તો છાલ કાઢી લીધી છે, ત્યાર પછી હવે દૂધીને ખમણવાની છે. તો આપણી ચામડી, આપણા વાળ અને લીવર, આ ત્રણેય માટે દૂધી ખૂબ ગુણકારી છે. એટલે ખાસ કરીને જો તમને દૂધી ભાવવી ગમતી હોય ને, આમ ખાવી ગમે ને, તો આનું દૂધનું જ્યુસ જ સીધે સીધું પી લ્યો તો પૂરેપૂરા પોષક તત્વો શરીરમાં જતા હોય છે. અને ત્યાર પછી તેને રસ કાઢીને જે ભાગ નીકળે છે ને તેનો પણ તમે આ રીતે ઉપયોગ કરી શકો છો. તો અત્યારે રસ આપણે નથી કાઢ્યો, એમનેમ જ વાનગી બનાવીએ છીએ. તો એક કપ જેટલી થઈ છે કપમાં ભરતા. કડાઈમાં હવે આપણે બે જ મોટી ચમચી તેલ ગરમ કર્યું છે, અડધી ચમચી જીરું ઉમેરી દેવાનું છે, સાથે એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું, જે ક્રન્ચી ટેસ્ટ આપે છે અને ખાવામાં ખૂબ સરસ લાગે છે. હવે આપણે એક કપ જેટલી જે દૂધી થઈ હતી તેને અંદર ઉમેરી દઈએ. જો વધારે ફેમિલી મેમ્બર હોય તો પછી વધારે પણ ઉપયોગમાં લઈ શકાય છે. અને હવે દૂધીને આપણે શેકવાની છે. તો ધીમા ગેસ પર આપણે તેને પાંચેક મિનિટ માટે શેકવાની છે, જેથી એંસી ટકા જેટલી કૂક થઈ જાય. તો આવી રીતે જુઓ તેને કૂક કરતા જવાની છે. તો સરસ એવી જુઓ અહીં દૂધી છે એ શેકાઈ ગઈ છે અને સોફ્ટ પણ થઈ ગઈ છે. તેનો કલર ચેન્જ થઈ ગયો છે, ત્યાંથી ખબર પડે કે દૂધી શેકાઈ ગઈ છે. ઇવન કે તમે આ નાસ્તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકશો અને એમનો રેગ્યુલર બનાવવો હોય તો પણ ખાઈ શકશો. હવે એક કપ જેટલો મેં સોજી લીધો છે, જે જાડો સોજી આવે તે. અને હવે અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરીએ, અડધી ચમચી પ્રમાણે ચીલી ફ્લેક્સ ઉમેરી દઈએ અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે તીખું લાલ મરચું પાવડર ઉમેરશું અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરવાનો છે. તો હવે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને રવાને શેકતો જવાનું છે. જુઓ દૂધીમાં મોઇશ્ચર છે અને તેની સાથે જ રવો આસાનીથી શેકાતો પણ જશે અને આપણે તેને મિક્સ પણ કરતા જવાનું છે. જોઈ શકાય છે કે સરસ એવો રવો શેકાઈ રહ્યો છે અને ત્રણેક મિનિટ જેટલો ટાઈમ થયો છે. હવે તેની અંદર આપણે હુંફાળું ગરમ પાણી ઉમેરવાનું છે. તો મેં અડધો કપ જેટલું મેઝરિંગ કપથી પાણી લીધું છે અને ખાસ ધ્યાન તો એ રાખવાનું છે કે પાણી જરૂર પૂરતું જ ઉમેરવાનું છે, વધારે ન થઈ જાય, કેમ કે અહીં આપણે લોટને કઠણ રાખવાનો છે. આ એક બાબતનું ખાસ ધ્યાન રાખી લેવાનું છે. તો ધીમે ધીમે જો લોટને મિક્સ કરતા ગયા છે. તો હવે આપણે આ જ્યારે પાણી ઉમેરીએ ત્યાર પછી આપણે તેને ત્રણેક મિનિટ માટે શેકી લેવાનું છે અને ભેગો થતો જણાય એટલે લીલી કોથમીર ઉમેરીએ, ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. લાસ્ટમાં કોથમીર ઉમેરો એટલે તેનો કલર પણ જળવાઈ રહે છે. અને જો જેવું આપણે હલાવીએ અને ભેગું કરીએ તો લોટ બંધાઈને આપણે કેમ ભેગો થઈ જાય છે, એવી રીતે આ રીતે ભેગો થઈ જાય છે અને ઝડપથી કહીએ ને તો છથી સાત જ મિનિટમાં પ્રોસેસ થઈ જાય છે. ત્યાર પછી પાંચ જેટલા બટેટા મીડિયમ સાઇઝના બાફેલા છે, થોડી લીલી કોથમીર ઉમેરીએ, અડધી ચમચી જેટલો ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી ગરમ મસાલો છે, અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને અડધી ચમચી પ્રમાણે તીખું લાલ મરચું પાવડર ઉમેરી દઈએ અને સાથે અડધી ચમચી પ્રમાણે ધાણા જીરું ઉમેરી દઈશું અને વન ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું. અને હવે જો બે ચમચી મોટી હોય એ પ્રમાણે તેલ ગરમ કરીએ અને તેલ ગરમ થઈ જાય એટલે બધું જ આપણે ઉપરથી ઉમેરી દેવાનું છે. તો એકદમ ચટપટો આ મસાલો બનાવવાનો છે, બહુ જ ટેસ્ટી એવો આ મસાલો બટેટાનો બનશે. અને અત્યારે ફોક સ્પૂન છે ત્યાંથી આપણે તેને મિક્સ કરી લેવાનું છે. જો ચમચીથી આપણે આ રીતે કરીએ તો માવામાં ચિકાસ નથી આવતી, જે બટેટાનું સ્ટફિંગ છે આ તેમાં ચિકાસ નથી આવતી. અને હવે જુઓ સાઈડમાં લોટ ઠંડો થઈ ગયો છે, નોર્મલી ગરમ છે, તેમ છતાંય તમે જો આ રીતે મસળી લે એટલે એકદમ સરસ કેવો થઈ જાય છે, બાંધેલા લોટ જેવો. હવે થોડુંક લોટનો આપણે ભાગ હાથમાં લેવાનો છે અને હથેળીમાં અને આંગળીની મદદથી જુઓ આ રીતે થોડીક નાની એવી પૂરી હોય એવું કરી લેવાનું છે. ત્યાર પછી જે બટેટાનું આપણે સ્ટફિંગ રેડી કર્યું છે તેમાં નાનો એવો બોલ્સ બનાવવાનો છે અને વચ્ચે અંદર મૂકી દેવાનો છે. તો નાસ્તાની જેમ પણ તમે આ વાનગી ખાઈ શકશો. અને જો દૂધી નથી ખાતા ને ત્રણ ચાર દિવસ થઈ જાય, તમને એમ થશે કે આ દૂધી તો ફેંકી દેવી પડશે, ત્યારે પછી આ રીતે વાનગી બનાવી લેવાની કે જેથી દૂધી પણ ઉપયોગમાં આવી જાય અને બધાય દૂધી હોશે હોશે ખાઈ પણ લે છે. તો આવી રીતે જો તેને મેં પેક કર્યું છે, તમે જોયું, અને તેને સરસ એવો મેં ગોળ બોલ બનાવી લીધો છે. એક બીજો પણ ફરીથી જોઈ લઈએ. અને આ કેવો લોટ છે ખબર, હાથ સાથે ચોંટતો નથી. જો આ રીતે તમે જ્યારે બધી બાજુ કિનારે કિનારેથી પૂરી જેવડું થોડુંક આમ તમે રાઉન્ડ શેપ આપો છો ને, અને ત્યાર પછી જો તેને આ રીતે ઉચકો ને તો સેજે ફાટતું પણ નથી અને હાથ સાથે ચોંટતું પણ નથી. અને હવે ફરીથી આપણે અંદર બોલ મૂકી દેવાનો છે બટેટાના મિશ્રણનો. અને ફરીથી આપણે જો બધી કિનારી છે તેને અંદરની બાજુથી ફોલ્ડ કરતું જવાનું છે અને બને એટલું થોડુંક પતલું કરવાનું બહારનું લેયર જે સોજીવાળું છે તે, એટલે એકદમ મસ્ત એવું ક્રિસ્પી બનશે આ નાસ્તો. તો આવી રીતે જુઓ આપણે કરી લેવાનું છે. તો બંને મેં શીખવ્યા છે આ રીતે બંને બોલની પ્રોસેસ. અને હવે જુઓ મેં અપે પેન આવે છે તેની અંદર મેં બધાએ ગોઠવી લીધા છે. ત્યાર પછી થોડું થોડું ઉપરથી ત્રણ ત્રણ ચાર ચાર ટીપા જેટલું તેલ નાખી દેવાનું છે. કદાચ તેલ ન નાખો ને તમે બ્રશથી ગ્રીસ કરી લેશો તો પણ ચાલશે. અને બધી બંને બાજુ જો આ રીતે આપણે તેને બે બે મિનિટની ગેપ પ્રમાણે આપણે તેને ફેરવતા જવાનું છે, એટલે બંને બાજુ તે રોસ્ટ થતી જશે. અને શિંગતેલમાં નાસ્તો બનાવ્યો છે એટલે ટેસ્ટમાં તો એટલો સરસ બનવાનો છે. તો ચારેક મિનિટ જેટલો ટાઈમ થાય છે તેને બંને બાજુ શેકાતા મીડિયમ ગેસની ફ્લેમ રાખવાની છે. અને ગ્રીન ચટણી સાથે ખાવાની બહુ મજા પડે છે આ નાસ્તો. ઇવન કે બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. જે સોજીનો લોટ બાંધ્યો છે તેની પ્રોસેસ સાંજે કરી લ્યો એટલે સવારમાં તમે આસાનીથી આ નાસ્તો બનાવી શકો છો. તો નાના મોટા બધાને ભાવે એવો નાસ્તો છે. અને દૂધી ઘણીવાર જો ઘરમાં ન ખવાતી હોય ને તો ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી નાસ્તો બને છે. કેમ કે જે બટેટાનું આપણે સ્ટફિંગ અંદર ભર્યું છે ને તેનાથી ટેસ્ટ એકદમ આમ હાઈ લેવલ ઉપર જાય છે. તો ટ્રાય કરજો, શેર કરજો. રેસીપી તમને કેવી લાગી છે કોમેન્ટ કરી દે.